ઓગસ્ટેનો પ્રથમ સપ્તાહમાં તારીખ એકથી સાત ઓગસ્ટ દરમિયાન અદાણી ફાઉન્ડેશન સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં પ્રોજેક્ટ ફોર્ચ્યુન સુપોષણ હેઠળ વિશ્વ સ્તનપાન સપ્તાહ બે હજાર પચ્ચીસની ઉજમી સરકારના આઈસીડીએસ વિભાગ સાથે મળીને ઉમરપાડા તાલુકાના અડસઠ ગામોમાં ઉત્સાહ ભેર કરવામાં આવી છે ઉજવણી દરમિયાન આંગણવાડી કર્મચારીઓ આશા કાર્યકરોને સુપોષણ સંગીનીઓની સહભાગિતાથી ગામસ્તરે માતાઓ માટે જાગૃતતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું બાળકને પ્રથમ છ માસ સુધી માત્ર સ્તનપાનના મહત્વ વિશે માહિતગાર કરવા માટે રેલી પોષણ પ્રવચન આરોગ્ય ચર્ચા પરિવાર કાઉન્સલિંગ અને હેલ્ધી બેબી સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓ યોજાઈ હતી જેમાં ગ્રામીણ આદિવાસી માતાઓ સામેલ થઈ હતી સુપોષણ સંગીની બહેનો દ્વારા માતાઓને સ્તનપાનના ફાયદા તથા પૂરક આહાર વિશે પૂરતી સમજ આપી અને માતા શિશુના સ્વાસ્થ્ય માટે સમર્પિત દ્રષ્ટિકોણ વિકસાવવા માટે પ્રેરણા આપવામાં આવી આ ઉજવણીનો મુખ્ય હેતુ સ્તનપાન વિશે ગ્રામ્ય વિસ્તારમાં જાગૃતિ લાવી અને સ્તનપાન જીવનદાયી પ્રથમ પોષણ સંદેશને દરેક માતા સુધી પહોંચાડવાનો રહ્યો છે અદાણી ફાઉન્ડેશન આવા સામાજિક આરોગ્ય લક્ષી ઉપક્રમ થકી ઉમરપાડા તાલુકાના પછાત વિસ્તારોમાં માતા અને બાળકના પોષણ અને સુખાકારી માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે હર્ષદ મહાયવંશીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ નમસ્કાર મારું નામ ગામિત પ્રીતિબેન છે હું આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું એકથી સાત તારીખ સુધી વિશ્વસ્તન પાન દિવસની ઉજવણી ચાલી રહી છે તેમાં અમે આંગણવાડી કાર્યકર બહેનો આશાવર્કર બહેનો તેમજ સુપોષણ સંગીની બહેનો સાથે મળીને સગરબા તેમજ ધાત્રી બહેનોને સમજાવીએ છીએ તથા સાથે મળીને બધી જ કામગીરી કરીએ છીએ જેમાં અમે રેલી તથા સગરબા અને ધાત્રી માતા બહેનોને સમજાવીએ છીએ આમ અમે સંગીની બહેનો આંગણવાડી કાર્યકર બહેનો તેમજ વર્કર બહેનો બધા સૌ સાથે ભેગા મળીને વિશ્વ સ્તનપાનની ઉજવણી કરીએ છીએ તેમજ આવી રીતે અમે બધી જ કામગીરી સાથે મળીને કરીશું